અમે દિવાળી આવી જઈ છે, બધા બેતાળના રોમ રોમ કરવા જવું છે ને સાહેબ ચીમ ના જવા દી. ખૂન કરીને આવ્યો હું તે આ હોય જેલમાં ડોન બો બધું કરી કરીને ખાઈ ગયા. આ જાડો સોટા હાથી જેવો હતો ને જાણા ચીડી હાથી જેવો કરીને મેલ્યો. ના સાહેબનો કોઈ કઈ ફોલા તો પડશે. સાહેબ, સાહેબ,
ઉસલે.
હું કહું,
હા,
અમે આ દિવાળી બિવાળી આવી તે ઘેર તો જવા દ્યો. હા,
ઘેર જવાતું છે?
ચમ ઓમ?
ના જવાય, તહેવારોમાં ઘેર જવાતું છે? જેલમાં આવ્યા ઘેર જવાય?
પણ અમે માણસ નહીં.
પણ આગળથી રજા મળે તારા તને જવા દઈએ ઘેર.
પણ સાહેબ યાર એવું તો ના હોય, અમારા ઘેર બધા વાટ જોઈ રહ્યો હોય કે તહેવારોમાં તો ઘેર આવું.
એક તો તારે ઘેર જવું છે, તું ભાવ મને ઈયર કહે છે, હું તારો ઈયર દઉં છું તો હું અંદર આવ્યો તો હું હાલ તારા ટોટિયા હું ઢીલા કઈ નહીં આવ્યો.
અમે રોજ પેલી બહેના જેમ માર માર કરો તો
તાર હું તું ભાવ ઈયર કહે છે, હું તારો ઈયર દેખાવ છું?
પતા અમે ઉંમરમાં મોટા છીએ.
તો ઉંમરમાં મોટા થઈ જાય, પોલીસ સ્ટેશનમાં તો જે થતું છે ને એ જ થાય. હું તમને એમ ના કહું કે તમે મારા ભાસ હોય એમ.
ના દે ના તો પોત પછી આલી દો, પણ મને જવા દો કે.
મારા આગળથી વરણ છૂટે ને તો મેળ આવે છે, ના મેળ. આગળથી મારે પૂછવું પડે, ફોન કરવો પડે કે સાહેબ આ રીતના છે, આ રીતના છે, તો પછી મારે નોકરીથી પણ મારે ઘેર જવાનું નહીં, મારે નોકરી કરવાની.
એમ નહીં, તમે તમારા ઘેર જો તો તમારે ચલો બધો રાજી થઈ. હા,
તો અમે તો નોકરી કરી, અમારે તો જવા મળે. તમારા મર્ડર આમ મર્ડર ઉલ્યા કરવું પડે આપણે.
પણ અમે કારમાં જે થઈ ગયું એ થઈ ગયું, હું કરું ગયો.
તો મેં કાર્ડ ચડાવ્યો તો
અમે એ એવું બોલતો હતો એક,
એક કાર્ડ મેં ચડાવ્યો તો કે એમને સરી ગાલી દેજે કે તું અંદર જેલમાં જઈએ.
પણ અમે એક વાત કહું, હા, અમે દાડો કે જુઓ મારી વાત તો પહેલી કોક દોઢું બોલે ને તો એ ચલવી લઉં, પણ કોક તું તારીથી વાત કરે ને તો એને પટાઈ દઉં આપવું જોઈએ, પણ અમે કદી એવું ના કરું.
હા, ના ના, આ બરાબર. હવે તું તાર કર, તું તારી એ જેલના હરિયા ગણો ને મેં એ દાવના જ છો.
તો ના તો જવા દો કે
જવા ના મળે. આગળથી વરણ છૂટા મેળ ફોન આવે તો મેળ આવે કે જવા ના મળે. તહેવારમાં કેટલા જણા અંદર બેસી રહ્યા એવાને જવા મળે. તારે ઘેર જવું છે, તારે એકલા આ 50 જણા બેસી રહ્યા.
આ ચારનું બોધ્યું બહેરામ ખણ આવે તોય ખણતો નહીં, તમે કે ઘેર ના જવા દો,
ના જવા મળે ઘેર, આજે જવા ના મળે, કાલે ના મળે.
પછી હાલી દઉં.
એટલે વિચારી હેડ. હા કા
હા વિચારો,
વિચારી પોતાને જવા દઈએ હો.
હા હા એવું જુઓ, એવું હોય તમે હંગાત આવજો.
હા હા, એ જોઈએ.
અમે કુણીએ ગોળ તો ચોટાડે ચો મજરા આવવા જોઈએ. આવું ખૂન બૂન કદી કરાય જ નહીં. કશું વાંધો નહીં, વિચારીને આપવા જઈએ.
કેટલા હાલે તું મને?
તય તો કયો.
તું કે કે પણ
2000 રૂપિયા.
2000 રૂપિયા તો ભાડું થાય હોય જવાનું તારા ઘરનું જ.
ભાડું તો મારામાં આવી ગયું.
2000 તું ના કહેવાય, મારા પાસે આગળ સાહેબને થોડા ના આવવાના હોય હવે.
10,000.
10,000 ના મેળવો.
આપણે એક દાડા માટે જવું હો.
એ તો એક દાડો તો હું અંગાત આવવાનો છું.
હા.
તારા અંગાત આવ્યો તો ઘેર જઈને પછી તારા સીધા આપડે પાછા હોય કર.
10,500 આલ્યો ચાના.
10,000 પેલા સાહેબને મારે આલવા પડશે કે.
તે 500 તમે રાખજો.
પાંચસો હું રાખું, તને હું લઈ જઈને 500 હું રાખું? 2000 રૂપિયા વાત કે.
એટલા બધા ચોકમ હોય અમારા જોડી.
તો બધું રવા દેતા નહીં જવું હો. ઓય ભાઈ, ઓય જેલમાં જેવા ડોહા કરે ને મચ્છરિયા એવા કહેતા બરાબર કરી એ દાવના જ છો તમે બધા.
ઓવા. આ દવા બવા સોટાવી પડે એમ હોય.
દવા ના છોટાવાય, હવે દવા છોટાવાતી છે.
હા તે.
આ તમે તો કોઈ પુણ્યનું કામ કરીને આવ્યા છો તો તમને અસર પંખાના વાયરે બેહારીએ.
20,000 રૂપિયા આલ્યા.
હાલે આ તો પછી હાલ લે પછી ઘેર જઈ.
ઘેર હેડો ખાલી. અરે બંડલે બંડલ આલું.
આ તો હતો નહીં તાર.
હા તે એમાં બેન તો કાઢો મને.
ગાઢી છે બહાર, આટલી બધી ઉતાવળું છે. મને ઉતાવળ નહીં, તને આટલી બધી ઉતાવળ છે.
ઘેર જાવ કને ઉતાર ના હોય.
5 મિનિટ રહીને જી કાકા, તો હું કાકા સાહેબને પૂછી લઉં, ફોન કરી લઉં તો એવાને સાહેબને હાલવા પડે પૈસા હો.
હા પૂછી લ્યો. હવ હવ. ઓહો ઓહો. હમ.
હા,
અમુ તૈયાર તો થઈ ગયા, કશો વાંધો નહીં. ઘેર જાઓ ને એક વાર. આ તો સાહેબ બધી બધી મને તો થાક લાગ્યો ના તેડી લ્યો કે.
આ તો તું નાહી ના તો એના કારણે બંધ્યું.
આ હું ચોઈ નાઈ જશે તારે હંગાત તો હો.
અંગા જો આ તો તને રજા મળી કે સાહેબે રજા આલી તો સારું કહેવાય. તો તને મળવા માટે કોઈને આવી તો મળવા માટે રજા નહીં આલતા સાહેબ. આ તો મારું જ કેવું સાહેબ હોભળ્યું.
આ ના ટુબો તારા પગે બધ્યો કે.
મારા પગે બંધાય તારા પગે બંધાય, તને મળવા લઈને આવ્યો એમ નહીં કહેતો કે સાહેબ તમે મારા માટે સારું કોમ કર્યું. અને ઉપર તું મને એમ કહે કે સાહેબ તમારા પગે બંધ્યો.
આમાં તમારું હારું તો હું એ કર્યું છે તો ખરા નહીં.
હારું મારે એકલા થોડું કર્યું, વધારેથી પેલા સાહેબનું સારું કર્યું.
ના દે તમને 50,000 ગોળ મોળ આલી તો મને છોડી જ મેલો આપું છું.
એ તો પછી વિચારી પણ હાલનું તો કર. આપણા અત્યારે ઘેર જવાનું, મળવા જવાનું, એના કારણે તને ઘેર લઈને આવ્યો. પણ ઊભું નહીં રહેવાનું ઘેર મળે ને તારા સીધા પાછા આપડે,
આપણે ખાઈ બઈને જાહું.
બરાબર ને?
ખાઈ બઈન.
ખાવા બાવા ના હોય કે નહીં, એ ખાવા ઘેર થોડું જવા જોઈએ. એ આપણે ખાવાનું હોય રોજ વાજે.
અલે યાર, પેલું શીશરું કળું ખાઈ ખાઈને કંટાળ્યા છીએ.
બસ તાને ઘણી શીસડી તો મજા આવે ખાવાની. હું ખાઉં
પેલી દાળ પોણી જેવું આવે છે કે ચકલી પોણી ભરીને આલી તો
તું તો આ કોકને પેટમાં આમ કઈને ઓછી સરીઓ મારીએ.
અમે થઈ ગયું, થઈ ગયું.
થઈ ગયું, થઈ લે હેડ.
છોકરા,
હો બાપા.
આપણે પેલા ખેતરમાં ઈંડા બિંડા નેદી કાઢ્યા નહીં?
તાન હવારના જ્યાં તા તાણે અમાર આ 12 વાગે.
હવે ખાલી પાળીઓ કરવાની રહી.
પાણીએ તો ટ્રેક્ટર થી કરાવી દેવું.
હવ ના ઉભો, હું મોટું ધોઈ નાખું.
જોઈ લે, આર્યું નથી ધો ઊનું.
એ ચાલે, ઊનું ઠંડુ ચાલે.
વાહ, મું આ પગ નો બગ જો કે માટી માટી.
છોકરા, એ તો તાર કાકો જે આ રીતે મર્ડર કરીને જે રીતે હજુ એનો સોળા બાય પણ કેટલા સોળા બાય જવું કે?
હા.
હા,
ઈવન ઈવન જો આ દિવાળી પર ઘેર નહીં મોકલું.
શી ખબર મોકલશે કે નહીં મોકલે, ખબર નહીં.
હા, તે
આ તો ના એ મોકલવું નક્કી. હા, એ કયું લે જવું?
ના હોય તો આપણે જઈએ. સોળાવતા ઈ આજનો દાડી વળી.
લે, તાર કાકો તો આયા તો
લે કાકા,
હવ.
તમે આઈ ગયા?
આવી ગયા.
આઈ ગયા.
રોમ રોમ
સાહેબ, અમુ તો કાઢો.
એ તો એમને મત રાખવાનું.
સાહેબ, પણ રોમ રોમ કરવા તો છોડો ખાલી.
આયરન રોમ રોમ ફોન કરી દો કે.
આપણ બે હાથ નહીં ફાવતા ઓમ.
ના ના, એ તો ફાવો ફાવો.
આ કઈના મને હેરાન કર કર કર.
અને આ હું બંધ્યું પાછળ તાર બધ્યો.
આ અમે નાહી નાહી એના માટે બધ્યું તું જો.
હો સાહેબ, નાઈ જતા તમે અંગાતન તો નાઈ જતા શી ગયો.
તાન
હવે એ તો તમારે ઘેર લાવ્યું હોય કયો મળવા માટે એ મહત્વનું હોય. આ બધું સુળો, બધી વાત છોડો, તમે મળી લો ફટાફટ, આપણે જવાનું પાછું.
એવું હો બાઉ.
ઓવ
હજુ તો ભાઈબંધ જોડી જવાનું છે.
ભાઈ બનો થોડી ના જવાનું, ઘેર અડવાનું, આપણે પોલીસ થાણા જવાનું. હેડવાન કરો.
તારી
હા, ઓન ઘેર તો લઈ લઈએ, પોણી બોણી પહીએ.
હા
હા, તો ઘેર તમને લઈ લેડો.
હા, ભાઈ ખાઈ ભાઈ જો કે હાથીથી આયો ના
લેડો કાકા ઘેર.
એ તો અમારે ખાવાનું અસલ દિવાળી પર પાકું ભણું બનાવેલું જ છે.
આવ્યો. હો દિવાળી એકમ કોઈ પાકું ભોણું ના ખાવાનું, એકમ ભોણું બનાવેલું.
હા કાકા, ખવડાવું તમને?
રોજ પેલો કળો ને શીશરો દાળ, બીજું કોઈ નહીં.
બે અને હાલ તો તમે મોટી મોટી ફાળે.
એ ફેંકું જ છે.
લે હેડો હેડો જલ્દી, ભલે મોડું થાય છે આપડે.
લેડો ઘેર.
હેલો સાહેબ, તમે હું ચેડ્યું કરો?
એરીમાં ચેરી આવવું પડે, ના એ ના જ હોય.
અલ્યા યાર, આ તો પકડી લે તું એ.
તા એ તો કહેતા હોય તો.
ઓવર છોકરા, તું પકડી લે કે એને કે આ પગે હોજા બોજા આયા બા.
હાય, આ અરે ફોલ્લા ફોલ્લા પડી ગયા.
તો છોકરા પકડે લબડતું ના છે તો ખબર પડે.
ના, આમાં કાકો શું જેવા તેવા.
આ બાપા પગે
તાર કાકો રે ને, તાર કાકા મર્ડર ઓછો કરાવે તો આ બધું ના છોડ.
આ પગે હોજાય બજાર આવી ગયા.
એ તો હોજા તો આવી.
હાય
બેહો સાહેબ, બીકન
હા, આમ બે આવજો તમે.
તાન તો આ ખાટલો રહ્યો, ખાટલામાં બેહો. એ ખાટલામાં બેહો તમે.
હાય, અરે વાયરો અમુક અડ્યો છે જ ને.
તાર ઓમ રાખો કી.
સાહેબનું સારું થઈ ગયો ત્યાં 20,000 છોડ દેજી.
કાકા, એની છોડ દઉં.
ના ના ના, એની છોડો છોકરા રે, આને શું તો હાથની કડી ના,
ઘણી વાર છોડવા દે કે પણ ના જતા રે બધા.
તાર પગ ને બા જોજે, પગ હું થઈ ગયો.
આ પાછા બંધક કોને બધું?
એ તો હું બંધ્યા લે.
હા રડો તાન છોડો.
ઉભા, હું છોડ દઉં, ઉભા.
આ જોજે, આ કાપો બાપા પડી ગયા, મોય દોડી ઉતરી જઈ શકું કાકા તમાર તો.
આ તો બીજો પગ નખાયો, પેલો તો કપાઈ ગયો.
ઇવનિંગ કપાઈ ગયો ને કપાઈ ગયો.
આ ગહેડી ગહેડી તાન
ગહેડી ગહેડી. આ 10 કિલોનું તો હારું જ છે.
હું 10 કિલોનું મણનું હશે.
પેલું 10 કિલોનું 20 કિલો.
રડો તમે કોને જલ્દી ફટાફટ મળવાનું મળવા આમાં મોડું થાય તો જવાનું.
સાહેબ બેહવા દો, વાતો કરવા દો.
ઘણી વાર બેહવા જ દો.
હજુ તો
તાર
મારે તોકાને તોકાન જવાબ આલવાનો નહીં મારે.
5 વર્ષ ચેડી ઘેર આયા માં કાકુ.
તાન 5 વાર.
તારા કાકા પહોંચવા પણ મારા તોકાન પહોંચવા નહીં. આ આખી જિંદગી નોકરી જતી રે પાછા મારે.
સાહેબ, તમારી વાત સાચી છે, પણ
એ તો તમે સમજાઈ દેવાનું.
ના સમજાય ને એમ સાહેબ,
એ તો એક દાડા માટે, એક દાડા માટે કશું ના કહે સાહેબ, તમારે કશું ના કહે એવું કહે.
હું ના કોઈ હવે રજા નેટ નેટ લાવરાઈએ એ હું કહેતા નહીં તમે બા.
હું ભા કી મને ઈકન તું તારીથી વાત કરીને તમે ભા ભા કર્યું
તો એવો તો મોટા છે, મારે મર્યાદા રાખવી પડે ના રાખવી પડે એટલી તો તારી તો મર્યાદા ના રખાય મારે.
સર.
પણ તમે એના મર્ડર કરીને જાય એટલે એ તમારે તો મર્યાદા રાખે કારણ કે.
તો તારું મોટું મર્ડર કરી તારી મર્યાદા રાખવાની. તું તો પુણ્યનું કામ કર્યું,
ઉભા રહો કાકા, હું આવું.
પુણ્યનું કામ કર્યું બરાબર કે પુણ્યનું કામ કર્યું?
ના હોય તો
શું કેવું વાંચે ખોટે બા?
હા, એ વાત સાચી છે તમારી તો.
હવે તમારે મારા મન મર્યાદા આલવા પડે.
ના હોય તો આને મર્ડર કરી ફરીથી જેલમાં જતો રહું.
ના, એવું મર્ડર ના કરતા ના ખમુદાય નહીં તું તો.
મટ શું કહી દઉં આગળ
એનું કહું
અરે એ તો મારું પીસ.
કમાં હાલ ગાડી બોલાવવાનું એમાં હાલ મળવાની જો ગાડીમાં કાઢી દીધું જેલમાં.
તમારું કહેવાતું છે. શું કહેવું?
કશું આપણને કેવું, ઘણી વાર વાતો કરો.
હા
તમારે જે વાતો કરી કરતો કરી વાળો.
હા, અમે આવવાનું જ કરતા હતા એકણ પોલીસ સ્ટેશનમાં.
વાત સા
હું કહું ભેગા થતા આઈએ.
લે, આ તો પેલા મર્ડર કર્યું હેરો નહીં, મારા ભાઈબંધના ભાઈનું મર્ડર કર્યું હેરો જ છે કેદી. હેરો લાગે, એને કેવું પડશે મારે ફટાફટ. જવા દે મને પેલા. અલે, શું કર્યું હોય?
લે ધ્રો બાગુ લે.
પેલો તાર ભાઈનું મર્ડર કર્યો હેરો આવ્યો હોય.
કોણ?
તાર ભાઈનું મર્ડર કર્યું હેરો.
મેઠો આ ઉભો તા હાલ એનું મર્ડર કર દઉં તો ભાગવા દે કોણ બોલ.
ઓવા.
ઉભો હેડ. આ ધીમે બતાવો હેડ.
જલ્દી પાછો.
હાલ હાલ શું જાવ આ તો એનું મર્ડર ના થઈ જાય લે.
હવે વાયતરમાં કેવું હોય?
વાયદર ભંઠિયા નહીં છે, બાવળિયા નહીં જતું, વરિયાળી વાઈ હ, ઈંડા હ, ગાર હ, પછી
ભણ્યા ભણ્યા જ નહીં એવું છે ને? બાવળી આવું છે તને?
મગફળીઓ હું, કપા.
મગફળીઓ, કપા એ બધું આવ્યું.
શું કે આટલા બાથરૂમ નહીં?
બાથરૂમ સાહેબ પેલું હમુરી જો.
પેલું હોમું દેખાય રહ્યું.
અરે એ પેલું ઝાડ નીકળ જતા.
ઉંમર એ રહ્યું. હું બાથરૂમ જઈને આવું.
હા.
તમે એવાનું વર રાખજો.
હા હા, કશું વાંધો નહીં.
બરાબર? તમારા ભાઈની જો ના આવી જાય ને જવાબદારી તમારી બેન છોકરા તારી રહે ને તારા બાપાની રહે.
હા હા, વાંધો નહીં. હા હા, વાંધો નહીં.
કશો વાંધો નહીં સાહેબ.
હો, હું હાલ જ આવું બાથરૂમ જઈ.
હા
હા હા.
હો રાખજો ને, એ ના જોઈએ કે તમારી પાસે હું બે જણા લઈ જયું.
ના ના, અમારે જેલમાં નહીં જવું હો.
હા, તાની પકડી રાખ, ના એ ના જોઈએ.
ઓહો. ના તો જોઈ ના તો જઈને આવો.
કાકા, જમીન તો અમે એવું આમ ચોખ્ખી ચણાટ કરીને મેલી, ખાલી જેવ આવ્યો ને એ રીત દેખાય, બીજું કોઈ નહીં.
હું પેલા જતા રહ્યા ના, હું જતો રહું હજી.
ના ચોકન જો અમે ભાઈ અમારે અમન જેલમાં લઈ જાઓ બે જણો.
તાણ
ના, આપણે તઈને તઈને જતા રહીએ.
ના, અમારે નહીં જેલમાં જવું પણ.
પણ એવું ના કરાય કાકા, એવું કરાતું છે તો
તા શું કરાય?
ના, અમે
અમારે હમણાં સોળી મેલા પછી અમે બે આમ પૂરી કાઢે તો શું કરવાનું?
પણ અમે તમારે તો એક વાર જ રહ્યું, તમારે તો દોડવાના આવા હમ કે
તાણ
પણ યાર મન મોય કંટાળી ગયો હું તો.
પણ અમે 5 વાર ભોગવ્યા હોય ને અમે એક વાર ભોગવી દો કે
એક જ
5 વર્ષ ભોગવ્યો મારું મન જોવાણ.
તાણીમાં તો
અમે 5 વારમાં 5 વાર આમ કહીને આમ જતો રહે.
પણ અમે એક વાર રહ્યું છે, એક વાર રહ્યું કે અમે એક વારમાં હું આમ
હું અરે હું એક વાર યાર,
પોર આવતી દિવાળી તો તમે છૂટા થઈ જાઓ.
હા,
પણ અમારે તો બધી દિવાળી એકણ જ જોવાની કે.
આવતી દિવાળી તો આવી જાઓ તમે, કહું
એ તો આજના આવી જવાનું હોય કારણ
કશો વાંધો નહીં. આ ગામમાં કોઈ ગરમી જ નહીં કરતું ને?
કોઈ નહીં ગરમી કરતું.
આ ગરમી કરતું હોય તો કહી દેવાનું.
ના ના, કોઈ ગરમી નહીં કરતું.
ગરમી તો કોઈ નહીં કરતું,
તા બીજો 100 વાર ભોગવી લેવાનો, ગરમી કોઈની નહીં ખંભાની.
એ તો ભોગવી જ લેવું કે પાછો તો ગરમી કરશે તો.
હા, આરેમાં જેવું શીખશે હો
એ તમારે જેવું જ શીખશે એ રહ્યું.
એવું જ શીખવાનું,
તમારા અંગાત ના અંગાત ફરતો પર તમારે જેવું જ શીખું થાય.
પણ આવું મર્ડર નહીં કરવાનું.
એવું તો મને આવડતું જ નહીં,
ન કે મારા જેવું થા.
એ તો થઈ પડે પછી તો.
હું થઈ પર હું આ મુએ એવું જ વિચાર્યું હતું, પછી થઈ પડશે અને આ થઈ પડ્યું.
હા, એ તો આમાં હું
હા, ઘણી વાર બેહવા થાય આપણે એવું બેચે ઘણી વાર.
હા હા, બેહો.
ના હોય તો ખાવાનું બાવાનું બનાવી દઈએ, ખાઈ બની જજો.
હા, તે તું છોકરા બને દે તાન
હા, હું બનાવી દઉં હેડો.
એ બેચી.
હા, બે
અને આ શીરો બનાવીએ, આ શીશરો ખાઈ ખાઈને કંટાળ્યા છીએ.
હવે શીરો બનાવી દે.
શીરો ને આમ ચોખ્ખા પેલું ઘી નહીં, આવડો મોટો ડબ્બો લાયા અમે તો, એનું બનાવી એવું કીધું હો.
હા હા, એ હા, પેલા પોલીસ વાળાને 20,000 રૂપિયા ભેગું થવાનું કર્યા, તે ના હોય તો સેટિંગ કરી દઉં એનું.
એવું 20,000 તો માપામાં પડે, હું આલુ હેડો 20,000 તો હું તમે બા ભેગું થવા આવે ને સારું કરી ગયો.
હા હા, તો 20,000 તો હું તમે પાછું
એટલે ઓને કોને છોડે લે? હા,
એ
એ નહીં બેસ હોય ઓય, કોને છોડે તને? કોણ લાવ્યું હોય?
તારે સૌ
હું સર એટલે મારા ભાઈનું મર્ડર કરી ગયો તું. હા
તારા ભાઈનું નહીં, તારું એ થઈ જાવ હોય તે હેડજે નાખ.
હા, હારું તો અડી જો ખાલી અડી ખબર પડે.
એટલે બોલ લે,
મને કોણ મેલવા આવ્યું? હા હા, ઓય કોણ મેલવા આવ્યું આને?
એ તો એકલા આયા. સોરો
છોરો નહીં, તું આ જેલમાં
હા, ઓય કોને મેલવા આવ્યું?
આ મેઠો જેલમાં છૂટી ગયો, અમે કાયમિક માટે આઝાદ થઈ ગયો.
હા,
એ કહું
અલે ખબર પડાય.
આ મારું તું બુસટ જોડ, પેલા બુસટ જોડ, નકર તું બુસટ જોડ લે તોડે.
ઓવા ઓવા, હાલે.
છોડ દે.
હા, ઓને કોને છોડાય કે જો?
સોમભાઈ ઉભા રહો.
પણ હા, સાઈડ મોટા કે પણ
તમે આ બાજુમાં આવતા. તમે આ
એટલે અલે લડશો નહીં, લડશો નહીં.
હું સમજુ, હું સમજુ એટલે તું ફારો ફારો.
આપણે છોકરા
તું સમજુ એટલે
આ માઇક અંગલ એ ના બીવાનું હોય.
શું થયું બાપા?
આ લડવા માંડ્યા બે જણા.
આ ભૂંડ
તું આને કોને છોડાય કે છે?
એય, અડવાનું નહીં લે, તારા તો મારા કાકાને અડવાનું જ નહીં.
તારા હું છે લે?
બોલતા નહીં
કાકા, આ બધા તારા આપડે
તું કોણ છે ભૂંડ?
આ બધા તારા કાકા
આ પેલો કાળો પાડા જેવો રેગડું કાળું થઈ ગયા.
તમે. ઓન ભાઈનું મર્ડર ચમ કર્યું તું પેલા એમ કયો.
કાળા ડમર જેવો લાગે.
અલે ડમરે દોરવા ના કરી દીધો.
પેલા તો આનું ભાઈનું મર્ડર ચમ કર્યું તું?
ઓય પેલા પેલા ઓય સાઈડમાં,
એને ભાઈનું મર્ડર ચમ કરી હતી?
અડશો ને મારા કાકા,
પેલા ઓય સાઈડમાં
હા, ચમ કર્યું તું?
વફાદાર મેલ લે.
આવો આવો બોલ.
મેલો વાપરો.
એના ભાઈનું મર્ડર ચમ કરી હતી?
હા એમ.
વફાદાર, રાતનો દાડો હતો.
હા, ઓવજ ને તાર.
રાતનો દાડો કેમ જેમ પડો? હા, એટલે દાડો હતો અને મને તડપ ચડી હતી.
હા,
અને
મામાનું ખબર
અને છે મને ખબર મસાલાની, અને મને એને ના પાડી.
એ તો તમને ખબર.
મર્ડર
એક મસાલા મહિના છો અને ભાઈના તાય
સવાલ જ નહીં.
આ ભિખારી એક મસાલા દેખો મારા ભાઈને મહિના છો.
એ અડવાનું નહીં મારા
આ તો
એ
કાકા.
હજુ બીજી તલબ ચડી નહીં ને કમને હાલ બે મર્ડર થઈ જાવ.
આ જા ખબર પડે જ મેદાન પર.
તાર
આ લાવ્યો તો ખવડાવી દો તાણ.
શું ખવડાવો?
નહીં.
ઓય સાઈડમાં ઓય ઓય
અલે બાપા, મને મારે
એ
અરે ઓય,
આવું એ
ખબર નહીં પડતી મારા કાકા ના ડી.
હું આવે? કોણ આ? કોણ
સાહેબ, આ મારે મારા કાકા ના રે. અલે સાહેબ જોજે.
એડો આ આટલા બીજા
તું કેમ ગરમી કરી?
અલે સાહેબ યા
બીજા
ખબર જ પડતી નહીં.
આપણો વાત કરીને લાયા હતા. મેં તમને શું કીધું તું?
હોપળો કે મારી વાત
કોઈ નહીં સાહેબ, વાતો કરતા તો બેસતા ના આયા તારી.
આ તમે લડતા હતા કે બેઠા વાતો કરતા હતા?
અમે તો લડે વાતો કરતા નહીં.
હોપળો મારી વાત.
એ તો અમે એવી વાતો કરી.
શું હતું ભાઈ?
આ મારો ભાઈનું મર્ડર કરીને આવ્યો, છોડ્યો અને કોની
હું સાહેબ જ છું પોતે.
સાહેબ હોય તો અને છોડ્યો હજી એની સજા પણ વાપરો સાહેબ, એની સજા હજી બાકી છે એક વાર.
નેતા વાતથી બોલ કે તને અંદર લઈ ગયો રાખજે. આ તો ખાલી દિવાળી પર મળવા માટે લઈને આવ્યો હું.
હા તે મળવા આવ્યો તો લઈ જજો પાહો, તો કે મર્ડર થઈ જાય પાહો એનું.
ઓ આરતી એડવાન્સ કર, આરતી એડવાન્સ કર.
હા લેટ ભાઈ.
અલે સાહેબ, આ તો મારા કાકા મર્ડર કરવાનું કે.
એવું મર્ડર કર, તારા કાકા મર્ડર કર તમો આ તો દે તોય બાળી બાળી એકબીજા નો મ્યો વા.
અરે
હા સાહેબ, તમે આવી જાય ને કે અમે ઈવન મર્ડર કઈ ના હોય.
તાન યોન જો ખબર
તારા આબુ જેલમાં છોકરા લે તું અંગા દે.
અમારે નહીં આવું. ના ભાઈ, આવા તું છે જેલમાં.
ના, આમાં નહીં આવું.
તમે ઓના બંધવાન કરાવડાવો, પાછા પાછું બંધવાન કરજો કોનો.
જેલમાં જઈએ તો મજા નહીં, માઇક આંગળીનો કોમ નહીં જેલમાં જવાનો.
અલે આ કાકા શીરો બળી ગયો છે.
આલે બંધવાન કરો,
ઉભા, હું શીરો જોતા આવું.
હા, જલ્દી જોતા હેઠ ખાવાનું જઉં છું તો.
લે બંધવાન કરો.
ના હોય તો સાહેબ શીરો ખાઈને જો કે.
શીરો બીરો હતા ના ખવાય.
ખાઈને જો.
ખાઈને જઈએ, હું બનાવ્યો ને કાજુ બાજુ મેં નાખ્યું છે, બેજો આટલા ખસખસ બધું નાખ્યું છે, મેં બેજો ખાઈ લઈએ.
હા રડો તાર.
તાર હું
તમે જમી લો, મારે જમવું નહીં, બરાબર?
પણ તમે હંગાત ખાઈ લો કે આપણે બધા ખાઈ લઈએ.
ના ના, મારો ઉપવાસ છે.
ના ત્યાં આને ભેગું ખવડાવી દે, મેં ઝેર નાખી પતી જાય પાર આવે.
ઘેર નાખી ના ખવડાવે ને કે આપણે ત્રણે ત્રણે લઈ જાય ને તો 12 મહિના અમુદામાં અહીંથી કાઢશી જ નહીં જેલમાં બહાર.
મારો ઉપવાસ છે.
પેલા વેરામ જઈને નાખ્યાનો કને ખબર પડવાની છે.
લે તમે.
હવ ના ખબર તમ ના ખબર પડે.
કાકા લેડો.
ઓ ભા, તમે જલ્દી કરો, તમારે જમવાનું જમી લેડો ફટાફટ.
લે લેડો તમે હેડો ખાઈ લઈએ હેડો.
મારો ઉપવાસ છે ભાઈ.
નહીં આલું, મને શીશરો ખવડાય ખવડાય કર્યો છે એને તો.
હાડો અમે ખાઈને આવીએ બેવા તા ને તમે.
હા જો.
હાલ જ આયા હો.
એ હા.